નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોના ક્વિઝનો વિષય છે આઈપીસી એક્ટ. તો આપણે આ વિડીયોની અંદર આઈપીસી એક્ટ વિશેના દસ પ્રશ્નો પૂછીશું, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સની અંદર આપવાનો રહેશે. અને સાથે સાથે આપણે કોની નિમણૂક ક્યાં કરવામાં આવી છે તે ક્વિઝના જવાબો પણ આ વિડીયોની અંદર આપેલા છે. તો પેલો પ્રશ્ન છે, ખોટી બનાવટ કરવી એનો ઉલ્લેખ કઈ કલમમાં કરવામાં આવ્યો છે? એ કલમ નંબર બાવીસ ની અંદર, બી કલમ નંબર ચોવીસ ની અંદર, સી કલમ નંબર છવ્વીસ ની અંદર કે પછી ડી કલમ નંબર અઠ્યાવીસ ની અંદર. બે, સરકારી નોકરીનો ઉલ્લેખ કઈ કલમમાં કરવામાં આવ્યો છે? એ કલમ નંબર ચૌદ, બી કલમ નંબર પંદર, સી કલમ નંબર સોળ, ડી કલમ નંબર સત્તર ની અંદર. ત્રણ, દસ્તાવેજનો ઉલ્લેખ કઈ કલમમાં કરવામાં આવ્યો છે? એ કલમ નંબર ચોવીસ, બી કલમ નંબર પચીસ, સી કલમ નંબર અઠ્યાવીસ, ડી કલમ નંબર ઓગણત્રીસ. ચાર, શિક્ષાના પ્રકારો કઈ કલમમાં આપવામાં આવેલા છે? કલમ નંબર એકાવન, કલમ નંબર બાવન, કલમ નંબર ત્રેપન, કલમ નંબર ચોપન. પાંચ, એકાંત કેદની વ્યાખ્યા કઈ કલમમાં આપવામાં આવી છે? એ કલમ નંબર એકોતેર, બી કલમ નંબર બાવીસ, સી કલમ નંબર તોતેર, ડી કલમ નંબર ચુમ્મોતેર. છ, ઘરફોડ આઈપીસી ની કઈ કલમ મુજબ ગુનો બને છે? એ કલમ નંબર ચારસો ચાલીસ, બી કલમ નંબર ચારસો બેતાલીસ, સી કલમ નંબર ચારસો તેતાલીસ, ડી કલમ નંબર ચારસો પિસ્તાલીસ. સાત, ખૂનની વ્યાખ્યા કઈ કલમમાં આપવામાં આવી છે? એ કલમ નંબર ત્રણસો, બી કલમ નંબર ત્રણસો બે, સી કલમ નંબર ત્રણસો ત્રણ, ડી કલમ નંબર ત્રણસો પાંચ. આઠ, સ્ત્રી અત્યાચારને લગતો ગુનો આઈપીસી ની કઈ કલમ હેઠળ બને છે? એ કલમ નંબર ત્રણસો, બી કલમ નંબર ચારસો પિસ્તાલીસ, સી કલમ નંબર ચારસો પચાસ, ડી કલમ નંબર ચારસો અઠ્ઠાણું. નવ, સામાન્ય ઈરાદો માટે કઈ કલમ લાગુ પડે છે? એ કલમ નંબર ત્રીસ, બી કલમ નંબર બત્રીસ, સી કલમ નંબર ચોત્રીસ, ડી કલમ નંબર આડત્રીસ. દસ, કલમ પચીસમાં શું આપવામાં આવ્યું છે? એ જાતિ, બી કપટપૂર્વક, સી સામાન્ય સ્પષ્ટીકરણ, ડી ઇલેક્ટ્રોનિક્સ રેકોર્ડ.
હવે મિત્રો, કોની નિમણૂક કરવામાં આવી છે એ ક્વિઝના પ્રશ્નો અને સાથે જવાબો પણ જોઈશું. તો પહેલો પ્રશ્ન હતો, આઈએમએફ ના પ્રથમ મહિલા ચીફ ઇકોનોમિસ્ટ એટલે કે મુખ્ય અર્થશાસ્ત્રી તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, જવાબ આવશે ગીતા ગોપનાથની. તમે તમારા જે જવાબ આપેલા હતા તે પણ ચેક કરી શકો છો. બે, ભારતના મુખ્ય ન્યાયાધીશ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે જસ્ટિસ રંજન ગોગોઈની. ત્રણ, ઈડીના નવા ચીફ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે સંજય કુમાર મિશ્રાની. ચાર, મુંબઈ હાઈકોર્ટના ચીફ જસ્ટિસ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે જસ્ટિસ નરેશ પાટીલની. પાંચ, ગુજરાત હાઈકોર્ટના કાર્યકારી ચીફ જસ્ટિસ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે જસ્ટિસ અકીલ કુરેશીની. છ, મેઘાલય રાજ્યના ડીજીપી તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે આર ચંદ્રનાથનની. સાત, ભારતના મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે સુનિલ અરોરાની. આઠ, ઉત્તર પ્રદેશના નવા મુખ્ય ન્યાયાધીશ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે એ ગોવિંદ માથુરની. નવ, ભારતના નવા નાણાં સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે અજય નારાયણની. દસ, ત્રિપુરા રાજ્યના નવા ન્યાયાધીશ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે સંજય કરોલની. તો મિત્રો, આ હતા કોની નિમણૂક કરવામાં આવી છે આ પ્રશ્નોના દસ જવાબ. તો ઘણા બધા મિત્રોએ આ પ્રશ્નોના જવાબ સાચા આપ્યા છે અને ઘણા બધાએ ખોટા પણ આપ્યા છે. તો તમે તમારું નોલેજ ચેક કરી શકો છો. અને મિત્રો, આ વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ખૂબ ખૂબ આભાર.